સ્નાન કર્યા પછી ભૂલથી પણ ના કરતા આવી 7 ભૂલો, નહીં તો થાશે મોટું નુકસાન. મિત્રો, જો તમે સ્નાન કર્યા પછી આવી ભૂલો કરો છો તો તે તમારા પરિવાર પર ખરાબ પરિણામ લાવી શકે છે. વાસ્તુ વિજ્ઞાન અને શાસ્ત્રો આપણાને જણાવે છે કે આ એવી ભૂલો છે જેને આપણે વારંવાર અવગણીએ છીએ અને જે સ્વાસ્થ્ય અને સંપત્તિ માટે હાનિકારક છે. મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવા કયા કામો છે જે સ્નાન કર્યા પછી ભૂલથી પણ ન કરવા જોઈએ. તે પહેલાં હે માતાજી, જે પણ લોકો આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરે એના જીવનમાં કોઈ દિવસ ધન અને અનાજની કમી ન આવવા દેતા. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. 1. બાથરૂમ આ રીતે હોડવાથી વાસ્તુ દોષ થાય છે. વાસ્તુમાં માત્ર ઘરની દિશાઓ જ નહીં, પરંતુ આપણી દિનચર્યા સાથે જોડાયેલી વસ્તુઓને પણ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો સ્નાન કર્યા પછી બાથરૂમને ગંદુ છોડી દે છે. વાસ્તુમાં આ આદત ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. આટલું જ નહીં, આપણામાંથી કેટલાક લોકો સ્નાન કરતી વખતે અન્ય ભૂલો પણ કરે છે જે વાસ્તુ અનુસાર ખૂબ જ દોષપૂર્ણ માનવામાં આવે છે. ચાલો તમને એવી 7 ભૂલો વિશે જણાવીએ જે તમારે ક્યારેય ન કરવી જોઈએ. 2. બાથરૂમમાં ગંદુ પાણી ન છોડો. કેટલાક લોકો સ્નાન કર્યા પછી ગંદા સાબુવાળું પાણી બાથરૂમમાં છોડી દે છે અને પછી બહાર આવે છે. તમારી આ આદત તમને ગરીબ બનાવી શકે છે. બાથરૂમમાં ગંદુ પાણી છોડવું વાસ્તુમાં ખોટું માનવામાં આવે છે. જ્યોતિષમાં કહેવાયું છે કે તમારી આ આદતને કારણે રાહુ અને કેતુ તમારા પર ગુસ્સે થઈ શકે છે. રાહુ અને કેતુ એવા લોકો પર પોતાની ખરાબ અસર દર્શાવે છે જેઓ સ્વચ્છ નથી રહેતા. અને આવા લોકોને શનિના પ્રકોપનો સામનો કરવા માટે પણ તૈયાર રહેવું જોઈએ. આ સિવાય બાથરૂમમાં ગંદુ પાણી હોડવાથી પણ ભગવાન વરુણદેવ ક્રોધિત થાય છે. તમારી આ આદતને કારણે ઘરમાં પૈસાની ખોટ થવા લાગે છે. 3. બાથરૂમમાં તૂટેલા વાળ છોડવા. કેટલાક લોકોને એવી આદત હોય છે કે સ્નાન કર્યા પછી તેઓ તૂટેલા વાળને બાથરૂમમાં છોડીને બહાર આવે છે. જો તમને પણ આદત છે તો તેને સુધારી લો.
જો તમે આવું કરો છો તો શનિદેવ અને મંગળ ગુસ્સે થઈ જાય છે અને તમારે તેની ખરાબ અસરનો સામનો કરવો પડી શકે છે. આવું કરવાથી તમારા ઘરમાં નકારાત્મકતા વધે છે, તમારા કાર્યમાં અવરોધો આવે છે અને તમારે તમારી કારકિર્દીમાં પણ સંઘર્ષનો સામનો કરવો પડશે. 4. ડોલ હંમેશા સારા પાણીથી ભરેલી રાખવી જોઈએ. કેટલાક લોકોને એવી આદત હોય છે કે સ્નાન કર્યા પછી બાકીનું પાણી ડોલમાં છોડી દે છે અથવા તો ડોલ ખાલી કરી દે છે. આ ભૂલને તાત્કાલિક સુધારવાની જરૂર છે. બાથરૂમમાંથી બહાર નીકળતી વખતે ડોલ ભરવી જોઈએ. જો તમારે ડોલ ખાલી રાખવી હોય તો તેને ઊંધી રાખો. ખાલી ડોલ સીધી રાખીને આવશો નહીં, નહીં તો તમારા ઘરમાં ગરીબી આવતા વધુ સમય નહીં લાગે. 5. સ્નાન કર્યા પછી ન કરો આ કામ. જો તમારે કપડાં ધોવા જ હોય તો ભૂલથી પણ નહાયા પછી કપડાં ન ધોવા. જો તમારે કપડાં ધોવા હોય તો સ્નાન કરતા પહેલા ધોઈ લો અને પછી સ્નાન કરો. સ્નાન કર્યા પછી કપડાં ધોવા એ સારી આદતની શ્રેણીમાં નથી આવતી. વાસ્તુ અનુસાર એવું માનવામાં આવે છે કે સ્નાન કર્યા પછી ગંદા કપડાં ધોવાથી શરીર અશુદ્ધ થઈ જાય છે. 6. ભીના કપડાં ના છોડો. કેટલાક લોકોને કપડાં પહેરીને નહાવાની આદત હોય છે અને સ્નાન કર્યા પછી તેઓ પોતાના ભીના કપડાં બાથરૂમમાં છોડી દે છે. જો તમે પણ આમ કરો છો તો આ આદતને સંપૂર્ણપણે છોડી દો. જો તમે આવું કરશો તો સૂર્યદેવ તમારાથી નારાજ થશે અને પછી તમારા જીવનમાં માન અને કીર્તિનો અભાવ આવશે. આ સિવાય વાસ્તુના દૃષ્ટિકોણથી બાથરૂમમાં ભીના કપડાં છોડવા યોગ્ય નથી. 7. બાથરૂમ ખુલ્લો ન છોડો. બાથરૂમ ખુલ્લું રાખવાથી રોગો થઈ શકે છે અને વાસ્તુશાસ્ત્રમાં નકારાત્મક ઉર્જા તરીકે પણ જોવામાં આવે છે. તેનાથી ઘરના ઉર્જા સ્તરને અસર થઈ શકે છે અને પૈસાની ખોટ થઈ શકે છે. બાથરૂમ ગંદકી, ભેજ અને વરાળનું સ્થાન છે અને તેથી ચેપ થવાની સંભાવના છે. ખુલ્લા બાથરૂમમાં ચેપનું કારણ બને તેવા જંતુઓ ઘરમાં પ્રવેશી શકે છે અને સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરે છે, જે તમારા પરિવારના સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ પર નકારાત્મક અસર કરી શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.